નમસ્કાર મિત્રો. મિત્રો, શંકરભાઈ ચૌધરીના ગઢમાં ગેનીબેન ઠાકોરની દહાડ, શિવાબા ભુરિયાનો ઠપકો. વાવ થરાદ કોંગ્રેસના સ્નેહ મિલનમાં શું વાત કરવામાં આવી, કેમ ગુજરાતમાં તેની ચર્ચા થઈ રહી છે? વિસ્તારથી વાત કરીએ તો કોંગ્રેસના સ્નેહ મિલનનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ગેનીબેન ઠાકોર અને શિવાબા ભુરિયાએ ખૂબ અગત્યની વાત કરી છે. ગેનીબેન ઠાકોર બનાસકાંઠાના સાંસદ છે અને તેમણે પોલીસ પર સીધા પ્રહાર કર્યા, મતદાર યાદીને લઈ અને બોગસ મતદારોને લઈને વાત કરી હતી. જ્યારે શિવાબા ભુરિયાએ ખેડૂતોને લઈને વાત કરી હતી અને એ લોકોને લઈને વાત કરી હતી કે જે મોટી મોટી અપેક્ષાઓ રાખે છે, પરંતુ ન તો કોંગ્રેસની સભાઓમાં આવે છે, મિટિંગમાં આવે છે, ન તો રેલીમાં આવે છે, શરમાય છે અને ત્યારબાદ કોંગ્રેસ પાસે મદદ માગે છે. સાંભળો શિવાબા ભુરિયાએ શું ઠપકો આપ્યો, ગેનીબેન ઠાકોરે શું કીધું, શું સીધા વાર કર્યા.
શપથ લેવડાયા. કીધું વ્યસન મુક્તિના શપથ અધિકારીઓને આઈ લેવડાવો, એના કરતા પોલીસ તંત્ર ધારે તો એ બધું બંધ કરી કે માત્ર પોલીસ તંત્ર ભેગું થઈ અને એ શપથ લે વ્યસન મુક્તિ માટેના, એને બંધ કરાવવાના, તો કંઈક એનો કંટ્રોલ થાય. બાકી તો તમે જેને કોઈ વ્યસન કરતું નથી, જેને વ્યસનને કઈ લેવા દેવા નથી, અને એને તમે શપથ લેવડાવો તો એનો કોઈ અર્થ શું છે? એટલે આ સરકારની અંદર મારો કહેવાનો અર્થ એટલો કે યુવાનોની બરબાદી, કારણ કે શિક્ષણમાં એટલી અધોગતિ, આ બાજુ ખેડૂતોની એટલી પરેશાની, અને છતાં એ એમના વખાણ કર્યામાંથી ઊંચા આવતા નથી. હમણાં વોટ્સએપમાં આમાં બધામાં લખાણ આવતું હતું કે ભાઈ બનાસકાંઠાને તો બહુ આપ્યું, બનાસકાંઠાને ડેપ્યુટી સીએમ આપ્યા, બનાસકાંઠાને બે બે મંત્રીઓ આપ્યા, બનાસકાંઠાને અધ્યક્ષ આપ્યા, બનાસકાંઠાને પાર્ટીના પ્રમુખ આપ્યા, પણ એ તમારે બધાને વ્યક્તિને આપ્યું છે. હવે એમની તાકાત હોય ને બધાની ભેગા મળીને તો કમસે કમ બનાસકાંઠાના ખેડૂતોને આ ચોમાસાના વરસાદી નુકસાનનું વળતર આપે ને તો આપણે એમને કહીશું કે તમે આટલા બધા સરકારમાં બધા આખા પ્રતિનિધિ થઈને આવ્યા હતા, તો આ બનાસકાંઠાને બનાસકાંઠાના નામે તમને મળ્યું હોય તો પછી બનાસકાંઠાનું ઋણ તમારા ઉપર છે અને આની જનતાની માગણીઓ છે. આ એમડી માં આજે એક હજાર થયા છે, એ કાલે તમારા કાઢિયા બે હજાર થવાના છે, અને બે હજાર થવાના છે ને એ પરિવારોનું બધાનું પાપ એ તમને બધાને લાગવાનું છે, અને એને ડાબવાનું કામ તમે જયારે શાસનમાં બેઠા છો ત્યારે તમારું છે. એટલે આવો આપણે સૌ સાથે મળીને ખેડૂતોના પ્રશ્નો લડીએ અને જ્યાં પણ જરૂર પડે ત્યાં કોંગ્રેસ પાર્ટી હમણાં વોટ વેરિફિકેશનની વાત કરી છે. તમારે ગામની અંદર જેટલા દારૂ પાડવા વાળા, વેચવા વાળા, હોમ ડિલિવરી વાળા હોય, તમે બે જણાના નામ આપશો અને આ પોલીસ સ્ટેશનમાં એમ કહીએ કે ભાઈ આ દારૂની બધી છે, તો એને એક કલાકની અંદર દારૂ વેચવા વાળાને સમાચાર મળી જાય કે ભાઈ તમારે ગેનીબેને કીધું છે કે તમે દારૂ વેચો, આમાં સમાચાર જ નહીં. એટલે આમાં પાંચ પચીસ વર્ષ બધા જે આગળ ગામમાં ફરીને એમ કે કે ભાઈ આ તો એને કોઈ ફરક તો હોય ને, એટલે બંધ કરાવવાના બદલે આવું અંદર અંદર ઝઘડા કરાવવા માટેના પ્રયત્નો કરે. આ પોલીસની કામગીરી છે, એટલે એની સામે જનતાએ જાગૃત થવું પડશે. આજે આપણે થરાદમાં બેઠા છીએ, આ થરાદની અંદર એક હજાર છોકરા નવો આપણો યુવા વર્ગ જે કહેવાય એ એમડી નો બંધાણી થઈ ગયો છે બાપુ. એક એક હજાર છોકરા, હવે તે એક હજાર છોકરા એમડી ના વ્યસની બંધાણી થઈ ગયા, એ પરિવારો એક હજાર પરિવારો બરબાદ થઈ ગયા. સમજી લેવાનું, પેલા વીસ થયા છે, પચાસ થયા છે, આજે એક હજાર નો આંકડો આવ્યો છે. અને એક હજાર નો આંકડો જયારે થરાદની અંદર એમડી નો આવ્યો હોય તો અહીંના જિલ્લાના પોલીસ વડા હોય અને એ બધા જ અધિકારીઓ હવે જાહેરમાં હમણાં સંકલનની મીટિંગ હતી, એવું અટપટું આખું એનું વહીવટી તંત્ર એનો ગાઈડલાઈન બનાવી છે કે A B C D E F એટલો એનો ક્રાઇટેરિયા એની કેટેગરી નક્કી કરવાની છે કે ભાઈ એ માં કયા આવે, બી માં કયા આવે. અને કોઈ પણ આપણા મતદારો એ બહાર માઇગ્રેશન એટલે ખાલી મજદૂરી માટે ગયા છે અને એનો બીએલઓ એ સ્થળ ઉપર જઈને એનો પંચ કેસ કરશે અને ઘરે તાળા બંધ છે તો એનું નામ કાઢી નાખશે અને પછી આપણે દાખલ કરાવતા ખૂબ હેરાનગતિ કરવી પડશે. એટલે અત્યારથી કરીને કોંગ્રેસ પાર્ટીના જે આપણા બુથ એજન્ટો ચૂંટણીના બેડે એ જ્યારે બીએલઓ પોતાના ઘરે આવે, ગામડામાં ઘરે ઘરે જાય, એ ટાઈમે ખ્યાલ રાખીને આપણા મતદારો નીકળે નહીં અને ખોટા મતદારો એ મતદાર યાદીમાંથી નીકળે એના માટે પણ થોડી ગંભીરતા લેજો. એનું કારણ કે આ એક મહિનો એ એના માટે કરીને સ્પેશિયલ સ્પેશિયલ મતદાર યાદી સુધારણા એટલે કે આખું જે ફિઝિકલ રીતે એ પોતે વોટર છે કે નહીં, ડુપ્લિકેટ કેટલા છે અને બહાર માઇગ્રેશન કરેલું હોય અથવા બીજા શહેરોની અંદર નામ દાખલ કરેલા હોય અને એક ને એક વ્યક્તિનું બે કે ત્રણ ઠેકાણે નામ હોય તો એનું પણ કઈ રીતે સોર્ટ આઉટ થાય એના માટે કરીને આપણે પુરાવા આપશું અને આપણે જાગૃત રહેશું તો સો ટકા એની અંદર આપણે સારું એવું કામ કરી કહેશું ને એમને ખોટા નામો કાઢી કહેશું. કેમ કે આપણે કોંગ્રેસ વાળાને તો ખોટા નામ હોતા જ નથી. હમણાં વાવ વિધાનસભાની ચૂંટણીની વાત કરી, લોકસભાની વાત કરી, પહેલાની વાત કરી, તો વાવ વિધાનસભાનું મતદાન એ પંચોતેર ટકાથી ઉપર ક્યારે પહોંચતું નથી. તો મતદાર યાદીનું નામ તો ઘણા દાખલ થાય છે. જ્યારે હું બે હજાર સત્તર ની ચૂંટણી લડી એ ટાઈમે વાવ વિધાનસભાના મતદારો અઢી લાખ હતા અને બાવીસની ચૂંટણી હું લડી એટલે ત્રણ લાખ ઉપર હતા. અને અત્યારે હાલની તારીખમાં વાવ વિધાનસભાના મતદારો એ ત્રણ લાખ ને સત્તર હજાર છે. એટલે વર્ષે દસ થી બાર હજાર નો વધારો કોઈ દાડો શક્ય બને નહીં. આ એવરેજ એટલો થયો કે ના થયો? પાંચ થી પાંચ, સત્તર થી બાવીસ, પાંચ વર્ષની અંદર પચાસ થી સાઠ હજાર મતદારો કદી વધે નહીં. પણ હું માનું ત્યાં સુધી દસ થી પંદર વીસ હજાર મતદારો એ ડુપ્લિકેટ છે, એ સો ટકા આ મતદાર યાદીના આ બધી ચકાસણી કરતા થાય છે. એટલે એને મોડલ તરીકે જે લેવાની થતી હોય, પણ આપણી બધી જ વિધાનસભાઓનું જે તમામ જે આપણા એજન્ટો મારફત એનું વેરિફિકેશન થાય અને ડુપ્લિકેટ મતદારો નીકળે એના માટેના પ્રયત્નો કરજો. સરકારી યોજનાઓમાં જ્યાં પણ ભ્રષ્ટાચાર થાય છે ત્યાં કોંગ્રેસ પાર્ટી તરીકે હવે વિરોધ કરો.
ગઢડા તાલુકા ચોક બે મહાત્માઓ ટીવીમાં ટીવીમાં બોલતા હતા, સંતો મંતો બોલતા હતા.
કે અત્યારે અમે અમે ક્ષેત્રમાં ફર્યા છે અને ખેડૂતોની પરિસ્થિતિ એટલી બધી કપરી પરિસ્થિતિ છે. અમે તો સરકારની ડાયરેક્ટ તો કોઈ કંઈ કેમ નથી, પણ આ મીડિયાના માધ્યમથી સરકારની વિનંતી કરે છે કે ભાઈ સંતો મતો હતા, ખેડૂતોની કોઈક સહાયની પણ વળતર તરીકે ખેડૂતોની કોઈક આવે. તમે છતાં આ સરકારની હોક ઉડતી નથી અને આપણે કશું જ કરી કહેતા નથી. એનો અર્થ તમારે એમ માનવો કે ઘંટિયા કોઈ પણ છોકરો ઘરમાં ઢીલો પાકે તો એને એમ કહેતા કે નપો થયો છે એમ કહેતા. એટલે આપણે ખેડૂતો બધા નપો છે, મોય ખેડૂતમાં આવશે એટલે મોય પણ નપો થયો છું એમ કહો તો સાચી વાત કહેવાય. કારણ કે આટલી બધી પરિસ્થિતિ ખરાબ હોય અને ખેડૂતના છોકરાને મોઢે બોલવાની તાકાત ના હોય, સરકારના બાપની જવાબદારી છે. સરકાર ગમે એની હોય, ભાજપની હોય કે કોંગ્રેસની, પ્રજા સુખી તો સરકાર સુખી ને પ્રજા દુખી તો સરકારને દુખી રહીને કોઈ પણ પ્રકારની રાજા મહારાજ તો દુષ્કાળ પડતા નહીં તો ખેડૂતો ખેડૂતોની પોચ પોચ પર અંદાજ પૂરું કરતા. સરકાર કોઈ અત્યારે નવાઈ કરીને પૂરું કરતી નથી. સરકાર કોઈ પણ પ્રકારના ખેડૂતોને મદદ કરે નહીં એમાં નવાઈ કરતી નથી. પણ આપણે ભાજપની શિખર શું બિયા ગયા છે કે એક અક્ષર બોલી કહેતા નથી. તો મિટિંગમાં બોલા મને હમણાં એક દાડો ગુલાબ સાહેબ કીધું, નામ નહીં આલો, કારણ કે કે આટલા આટલા ગોમના સાહેબ એટલું બધું પાણી નુકસાન કર્યું, અમે રેલી કાઢી કે કોઈ રેલીમાં આવ્યું નથી. તમારે રેલીમાં આવવાથી બે આવું છે. પાછલે બહાને અમને એમ કહેવું છે બાવડે કે પૈસા બાવડે ચોક મદદ કરજો. અમે મિટિંગમાં બોલાવે ત્યારે તમારે શરમાવું છે ભાજપવાળાથી, તો કોણ પૈસા આલશે એમ કહેજો, તો કોઈ ઘરમાં આવીને કોઈ નથી આલવાનું. એટલે મહેરબાની કરી અને આંદોલન બીજું કોઈ કરશો કોઈ કરશો તો મળશે, તો કોઈને કશું મળવા જ નહીં, કોઈ ભળવા જ નથી. અને આ રીતે હાવ નેસી આદમી બેહાય નહીં. મારી તમને બધાની વિનંતી છે કે દેશની અંદર આ વખતે ખૂબ પરિસ્થિતિ ખરાબ છે. એમાં ખેડૂત માટે તો બે હજાર એકાશીનું બાસીનું વરસ એટલું ખરાબ છે કે અમારે કાલે રાતે રાતે વરસાદ પડ્યો છે, મોટા ભાગની મગફળી બગડી ગઈ છે. એટલે સરકારને મદદ કરવી પડે ને આપણે બધાને કમર કસીને કાંઈક કરવું પડશે અને ને કરો તો કશું ભાળશો નહીં. તમને બધાની મારી વિનંતી, ખૂબ નવા વર્ષના રામ રામ અને ખૂબ તમારું પ્રગતિશીલ નીવડે, ખૂબ તમારો શરીર સારો રહે.
આપે સાંભળ્યું કે ગેનીબેન ઠાકોરે શું કહ્યું? વીસ હજાર જેટલા બોગસ મતદારો છે, ડુપ્લિકેટ મતદારો છે અને એમડી ડ્રગ્સના તો એક હજાર જેટલા છોકરાઓ બંધાણી બની ચૂક્યા છે. બનાસકાંઠા માટે, વાવ થરાદ માટે ખૂબ જ ખરાબ બાબત કહી શકાય. પોલીસ શું કરે છે, કાયદો વ્યવસ્થા શું કરે છે, તેની સામે સવાલ થાય છે. બીજી વાત, ગેનીબેન ઠાકોરે એ પણ કહ્યું કે મંત્રીઓ આપ્યા, અધ્યક્ષ આપ્યા, પરંતુ ખેડૂતોનું શું, ખેડૂતોને શું આપશો એ પૂછજો એ લોકોને. શિવાબા ભુરિયાએ ત્યાં સુધી વાત કરી દીધી કે આપણે મિટિંગોમાં નથી આવતા, રેલીમાં નથી આવતા, કોંગ્રેસને સાથ સહકાર નથી આપતા અને પછી આશા રાખીએ છીએ કે ન્યાય મળશે. નપોસિયા શબ્દ તેમણે વાપર્યો હતો.
આ બંનેના વિડીયો સોશિયલ મીડિયામાં હાલ વાયરલ છે અને લોકો કહી રહ્યા છે કે ખરા અર્થમાં જે વ્યસન નાબૂદી થવી જોઈએ એની જગ્યાએ વ્યસન વધી રહ્યા છે. બનાસકાંઠામાં ક્યાં દારૂ નથી મળતો અને ક્યાં કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. સવાલ એ છે કે પોલીસને શું આ ખબર છે, અને ખબર છે તો કઈ રીતે આ બધું ચાલી રહ્યું છે? ડુપ્લિકેટ મતદારો એક લોકતંત્ર માટે મોટા નુકસાનકારક છે. સાચા પ્રતિનિધિ પસંદ થવામાં, ચૂંટાવામાં ખૂબ અવરોધ ઊભા કરે છે, તે પણ દૂર થવા જોઈએ. આ બાબતે પણ ગેનીબેન ઠાકોર એક સાંસદ છે, તેની નોંધ લઈ કાર્યવાહી કરવી જોઈએ, આગળ તપાસ કરવી જોઈએ. શિવાબા ભુરિયાએ કીધું, જોઈએ આવનાર દિવસોમાં એ બાબતને લઈ લોકો શું સંદેશ લે છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો, આ માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.